જય માતાજી મિત્રો, આજે આપણે બનાવવાની છે સોયાબીન બિરયાની. એટલે સોયાબીનની વડીઓ નાખવાની, બિરયાની નાખવાની. અને હું ચોખા લેવા ગયો હતો ગોમમાં, એટલે લઈને આવી ગયો હું. અને આ વાતાવરણ ચેવું જો મોરે બોલી જશે, ઉપરથી ટપ ટપ સોટા આવે છે. અને આજ કોઈ જલસો પડી જાય, બનાવવાની કોઈ મજા આવશે ને ખાવાની મજા આવશે. ચલો. વાહ ભાઈ વાહ, હા રે,
આવી ગયા તમે? હું લેવા જરા
પ્રોગ્રામ શાનો છે?
પૂરમ વેજ બિરયાની, સોયાબીનની વડીઓ વાળી.
હા, હું હિંમત ક્યાં કરતો હતો ભાઈ, દેશી ભાષામાં બોલો.
ચોખ્ખું બોલો યાર. તો અમારા ભાઈબંધ દેખાતા નહીં તો જાય તાન
કોણ
એ તો બેઠા.
રમતું ડોહો
રમતું ડોહાને ફરવા મેલ્યા આજ તો.
ફરવા મેલા હાટા પેલું યાર હળગા મેળો તો સુલો, એટલે હાલ તો આ ભેનાનું હળગ છે નહીં. ઓ ભાઈબંધ, લા હાથ તો લાંબો કરો યાર.
શું કહો તમે?
તો દેતા દેતા હળગાબો તો કે
અલે આ વરસાદનો ના હળગઈ યાર.
આ તમે જ કહો કે તારે ફૂંકો મારી મારી હળગાવો યાર.
તમારે એની ચિંતા નહીં કરવાની, ગેસ બેસ મંગાયો હાથ તો બધું તૈયાર કરીને આવ્યો.
આ વાહ ભાઈ વાહ,
તાણ
સારું સારું યાર.
વઢાઈ ગયું, કટિંગ બટિંગ થઈ ગયું.
હા, બસ થાય જ છે.
થઈ ગયું, થઈ ગયો ભાઈ.
તો બુધાલાલ આ ચાલુ હોય કોમકાજ, તમે આ વઢાઈ રહે એટલે કટિંગ થઈ જાય ને એટલે લઈને આવો, હું તેલ બેલ ગરમ કરવા મેલ દઉં.
હા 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 ભાઈ, આજ તો ગેસ એટલે તો ચણા ગોઠવા નહીં.
તા આ મસાલા લઈ જાઓ, આ શીબુ ની બધું લેતા આવજો.
હા લઈ જાઓ. અરે જે રે પછી હું લેતો વળો વાળી છોડીને બધું હો.
સારું હેડો.
મારી સોરી
તાણી યાર,
કહેવું હતું કે બિરયાની આમ બનાવજો ખતરનાક પાછી.
બિરયાની, વેજ બિરયાની, સોયાબીનની વડીઓ વાળી
વેજ બી સોયાબીન.
એટલે આખો દાડી હું યાર.
બિરયાની યાદ આવે હોય એનું.
લ્યો, લાવ પેલા મરચા કટિંગ કરી આલો.
ત્યાં બુધાલાલ, ત્યાં લાલ હેડજો હેડો. અરે ઓયનો પાર આવતો નહીં.
લે લે ભાઈ, લાવ્યો લાવ્યો.
હેડો હેડો, શું કરો?
આ લે તો યાર હું
આ તેલ ગરમ થઈ ગયું.
થઈ ગયો.
તાણ આ જીરું, અમે નાખશું ડુંગળી, આ ડુંગળી, શિમલા મરચ,
હા થઈ ગયું?
બુધાલાલ, આ ડુંગળીને કમ્પ્લીટ સડી ગયું હે.
હા. હા.
લાવો ટોમેટો લાવો સર.
લાડો ભાઈ ટોમેટો બધાને આવી જ દઉં.
હવે તાણ શું કરવાનું?
ખાવા રાખ્યો હતો.
ખાવા તમે હવે ઘેર કદી ખાતા નહીં હોય તો ટોમેટો ખાઓ.
લોહી બને લોહી, લોહી બને લોહી.
એવું એમ?
હા,
લાવો બુધાલાલ, મસાલા નાખો બધા હેડો.
હું નાખું કો? લાડો ગરમ મસાલો, ધાણા જીરું,
બસ બસ,
હે હળદર,
હવે હળદર નાખો.
લો હળદર નાખો.
બસ બસ. આદુ લસણની પેસ્ટ.
હા હા, તો મિક્સ કરી દો.
હા, મરચું લાવો, કાશ્મીરી મરચું, તીખું નહીં, મોડું જ છે. નાખી દો.
લાડો
આમ પેલો બિરયાની મસાલો થોડો નાખો ને થોડો પછી પસીના જ છે.
ઉપર નાખીને લાડો બિરયાની
હવે બાકી શું રહ્યું? મેઠું.
એ કેટલું નાખો કહેજો. લાડો.
બુધાલાલ, પેલી વડીઓ લાવો હેડો સોયાબીનની.
હા, આ રે લો ને, બધી નાખી દઉં.
હા, લાવો નાખો. આવો તાણ
આમ શું બનાવો
ટેસ્ટી.
ટેસ્ટી એટલે એકદમ ટેસ્ટી.
બુધાલાલ, પેલી મેન આઈટમ લાવો હેડો હવે.
હા, હું રહી ગયું પાછું હજી રે.
એટલે પેલા બિરયાની માટે ચોખા.
એટલે હોય ને.
તાણ બુધાલાલ લાવો હેડો પોણી.
હા,
હવે પોણી રેડીને સડવા દઈએ એટલે સોયાબીન બિરયાની તૈયાર.
તૈયાર. હા
લાવો.
ભાઈ વાહ, જબ્બર હો, જબ્બર હો.
જબ્બર ને? બસ લાવો પેલું શીબુ લાવો હેડો.
ફૂલ ગેસ કરી દો ફટાફટ.
તમને વગર કીધા કરી દીધો જુઓ. બસ હવે સડવા દો મસ્ત.
હા હા,
મુકેશજી, મને ચમ એવું લાગે કે આપણે આ ખાવા બેચ છે એમાં વરસાદના સોટામાં પડે જાય ને ભાતમાં કઢી જેવી રીતે આપણે ખાઈ જાઓ.
હા. હા, એ બધું બરોબર છે ભલાજી, પણ હમણાં મારા બેંકમાં ફોન આવ્યો હતો,
હા, હપ્તો બાકી હશે.
હપ્તો નહીં લ્યા.
હા,
બેંક વાળા એમ કહેવાય તમારે 5 લાખની કે લોન થાય છે.
લઈ લો તાર, અઢી મને આલજો, અઢી તમે લો.
હા ના, એવો ધંધો ના કરું એમ.
આ તો લાખ મને આલજો, ચાર તમે રાખજો.
હાલવા નહીં કોઈને વાત કરો, મારા નહીં જોતા, મારા છોકરા માટે ઘર બનાવવું છે.
તા એટલે આજે હમણાં તો પૈણા આવ્યો હું, ઘર બને છૂટું હાલ દેવું.
એટલે તમને યાર ખબર પડે ને તું બોલ બોલ કરો, છૂટવા લાય ને.
આ ચોરી અલગ હાલ દેવું, અલગ હાલ દેવું.
એટલે આ છોકરાને બનાવેલું હોય ને તો ચિંતા ના રહી ને, સમજ્યા?
હા,
લે ઉપર પાડશો લે.
એટલે બાળશું લે.
હવે
રાઈસ, જીરા રાઈસ,
આ એ શું કહેવાય
હું જીરા રાઈસ
તાણ
ને?
બિરયાની યાર, સોયાબીન બિરયાની.
સોયાબીન રાઈસ જુઓ ખાલી તૈયાર.
સોયાબીન વાળા ભાત.
હા, લાવો હળો.
હા લ્યો,
આ તો ઠરવાય નહીં દીધા, ઉપરથી ગેસ ઉપરથી ઉતારે લઈ લઈને હેડે.
અને સોયાબીન આવા દેજો પાછા.
ગેસ બંધ કર્યો ને
ઓ
બસ બસ,
મેં તો જબર આ ભાઈ
ગરમ ગરમ તમે લાયા પણ યાર હો,
નાકા સાઈડમાં મેલ દો,
માપે માપ્યો
રાહ દો લ્યા.
નાકા સાઈડમાં મેલ દો.
તો આગળ બેહો એટલે તમે તો યાર પોણા થઈને થઈને બેઠા યાર, રમતું ડો ભાઈ ચોકમ બેસી.
સરસ. શીબુ લાબાન ભૂલી ગયું, લેતા આવ.
ચાલશે ચાલશે, ઠરવા દો થોડા યાર.
ચાલશે હવે.
ગરમ સીના.
હા
અને હવે ગરમા ગરમ ખાવાનું હોય એટલે વરસાદી બંધ થઈ ગયું.
હા, એ વાત સાચી ને, મજા આવી જતો.
ધુમાડા નીકળી મજબૂત ધુમાડા.
ગરમા ગરમ મજા આવી જાય.
મિત્રો, આ આપણે વેજ બિરયાની બનાવી છે ભાઈઓએ, સુપર બનાવી છે, પણ થોડી ખાલી ગરમ છે ને બાઈ ખાવાની મજા આવે છે.
મિત્રો, આ સોયાબીનની વડીઓવાળા ભાત બનાવ્યા હોય ને રબર બનાવ, પહેલી વાર ખાધા વડીઓવાળા મજબૂત બને. ગરમ તો હોય ભાઈ, ગરમ તો હોય.
સુપર સુપર હો.
સુપર.
આને ગરમ જ ખાવાની મજા આવે.
આ ગરમ પડ્યું હોય
બળ્યું ખબર હે?
હટતા હટ રાખો, એક પેલા ખાઈ ના જો.